ત્યારે સ્વાભાવિક પ્રશ્ન થાય છે કે સમાજની અંદર દાન જ્યારે લેવાનું હોય તો દાન આપવાની જવાબદારી કોની કોની બને છે? માત્ર જે લોકો વેપાર ધંધામાં કમાયા હોય એમની જ બને છે? એવા મિત્રો કે જેમની પાસે કંઈ નથી તો એમની પાસે પણ આપવા જેવું ઘણું છે. હું દાનની વાત કરું તો દાન પાંચ પ્રકારના હોય છે. એક અર્થદાન છે. તમારી પાસે જે કંઈ છે, લાખ રૂપિયા છે તો લાખમાંથી તમે હજારનું દાન કરી શકો છો. કરોડ રૂપિયા છે તો લાખનું કરી શકો છો. અને અનેક ગણા છે તો કેટલાય કરોડનું દાન કરી શકો છો. આ અર્થદાતા છે. જેની પાસે માની લો કે આપવા માટે અર્થ નથી, લક્ષ્મી નથી, તો હું ચોક્કસ માનું છું કે એની પાસે સમય છે. તમે સમયદાતા બની શકો છો. અને સમયદાતાની વેલ્યુ ક્યારેય પણ અર્થદાતા કરતા ઓછી નથી. એક સિક્કાની બે બાજુ છે. એક બાજુ અર્થદાતા છે, બીજી બાજુ સમયદાતા છે. બંને ઇક્વલ છે. કોઈ એમ ન કહી શકે કે આનાથી હું મોટો છું ને આનાથી હું મોટો છું. અને જે સમય પણ આપે છે, અર્થ પણ આપે છે, એ સર્વશ્રેષ્ઠ દાતા છે. આપણે આ ચોકઠામાં ક્યાં બેસવું એ આપણે નક્કી કરવાનું છે. ત્રીજું દાન છે બુદ્ધિદાન. ઘણા મિત્રો પાસે સમય નથી, અર્થ નથી, પરંતુ એમનું મગજ એટલું પાવરફુલ ચાલે છે કે જેને લઈને એના એક વિચારથી પણ સમાજને એક નવી દિશા મળી શકે છે. અને એને આપણે કહીએ છીએ બુદ્ધિદાન. ચોથું દાન છે શબ્દદાન. શબ્દદાન એક એવા પ્રકારનું દાન છે કે જે વ્યક્તિ ક્યાંય પણ એક રૂપિયો આપતો નથી, સમય આપતો નથી, બુદ્ધિ આપતો નથી, પરંતુ જ્યારે પણ આવા કોઈ કાર્યક્રમમાં આવે છે ને આવ્યા પછી જ્યારે ઘરે જાય છે, એના મિત્ર સર્કલમાં, સગા સંબંધીઓમાં ક્યાંક બેસે અને વાત નીકળે છે કે સિદ્ધસર મંદિરની અંદર આ કાર્યક્રમમાં ગયો હતો, મંદિર બહુ સરસ પ્રવૃત્તિઓ કરે છે, અનેક યોજનાઓ મૂકે છે, અને તમારી આ વાતથી તમારા સર્કલ કે તમારા સંબંધી પ્રોત્સાહિત થાય છે અને એ પ્રોત્સાહિત થયેલા સંબંધી સિદ્ધસરની અંદર જ્યારે દાન આપે છે, એટલા જ માટે શબ્દ દાન પણ એક મોટું દાન છે. અને છેલ્લું એક દાન છે જે બધાની પાસે છે, દરેકની જોડે છે. કોઈની પાસે એક ટકા છે, કોઈની પાસે બે ટકા છે, કોઈની પાસે દસ ટકા અને કોઈની પાસે સો ટકા પણ છે. કેટલું એ નૌછાવર કરી શકે એના ઉપર આધાર છે. અને એ દાન છે નડતર દાન. તમે કંઈ ના કરો તો કોઈને નડવાનું બંધ કરો ને તો પણ એ મોટામાં મોટું દાન છે. અને દરેકની જોડે છે. મારી પાસે પણ હશે કદાચ એકાદ ટકો, અહીંયા બેઠેલામાં ઘણાની જોડે એકથી પાંચ પંદર ટકા હશે. મતલબ કે નડતર દાન બધાની જોડે છે. મહેરબાની કરીને સમાજમાં નડતર દાનના દાહુતી જો આપવામાં આવે ને તો પણ સમાજમાં એક જ દિવસમાં બધું જ દાન ભેગું થઈ જાય. સંસ્થાઓ જે મુશ્કેલીઓ અનુભવી રહી છે ને એવા નડતર દાતાઓના કારણે અનુભવી રહી છે. છતાં પણ.